નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ આજ બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન આપણા જ વિસ્તારના કર્મઠ સીધા ભોડા અને જેના વિચારોમાં કરંટ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ બાજુમાં જ કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણાં ખાલી કરી દેતા એવા ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ અમારા જિલ્લાના પ્રમુખ મુકેશભાઈ રામભાઈ મેરુજી ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ ને બહેનો હમણાં કેસાજી એ ઘેની બેને બધાએ ખૂબ વિસ્તારથી વાત કરી એટલે મારે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું પણ આ મંચસ્થ આગેવાનો અમારે બધા વિચારવાનું છે કે આ સમાજમાં સમાજની ભૂખ સમાજની ચિંતા કેટલી છે એક પત્રિકા જોઈ એક વોટ્સઅપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી રહ્યા છે આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો સ્વયં સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે સમાજની એકતા બતાવવા માટે આવે છે ત્યારે તમારો બધાનો આભારી છું અને આ નવું વર્ષ લાભ પાચમ છે ભગવાન ભોળાનાથ ને આપણા સદારામ બાપા ને ઓગરનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બધીઓ તમામ મુશ્કેલીઓ તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક એક કર્યો વધારે વધારે કરે બનાવે ઘણા બધાને ઘણી બધી બાબતો છે આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા છે આની પહેલા કેસાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી અને આ જ વિસ્તારનો આપણો દીકરો ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડીએ મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય પણ મારી બનાસની બેન સંસદ બને મારો જ યુવાન જેને 15 વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને એના એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠન આ સમાજની સેવા કરવા સમાજની બતિઓને દૂર કરવા માટે પોતાની જાત કપાઈ દીધી એજ માંથી એક યુવાન એજમાંથી એક દીકરી જ્યારે નેતા બને આપનાર બને ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી હમણાં આ કેસાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે

બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય દુશ્મનો તમામ સમાજો સરખા હતા પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી આપણા બાપ બીજાનો નિભાવ કરતા બીજાનું રક્ષણ કરતા આપણે એના બાળકો છીએ આ વિસ્તાર આ વિસ્તારમાં દુષ્કાળ પડતો ત્યારે પણ ઘરમાં પડેલો અનાજ બીજા સમાજો માટે આપી આવતા અને ક્યારે કહેતા નહીં બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં એ આપનારો સમાજ અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું એ કેવો સમાજ કે રક્ષિત ક્ષત્રિય જે રક્ષણ કરી શકે બીજાના રખોબા કરતો તો એની જ બેન એની જ દીકરીને એવું કહેવું પડે કે મહિલા માટે કઈ કરવું પડશે આપણે એ એ મહારાજના કે જેનો બાપ બેઠા હતા અને જ્યાં એવો કોલ આવ્યો કે આ ધણ વારી રહ્યા છે કસાઈઓ ત્યારે લગ્નના માંડવેથી મિધણ છૂટ્યું નથી અને એ ગાયોના રક્ષણ માટે એ ભાતીજી મહારાજ ખપી જાય માથું કપાય તો ધડ લડે આ એના વારસો આપણે અને એની બેનને એવું કહેવું પડે કે આ મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે આ દયા અને દુઃખ છે આપણા સમાજ આ તકલીફ છે દોસ્તો ઘણી બધી તકલીફો ઘણી બધી યાતનાઓ છે આ સમાજની એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો એક સમયનો આપનારો સમાજ આજે આટલી બધી તકલીફો છે ની

બે ને વાત કરી અમરે લગ્ન વાત કરી તો લાભ પાછા દીકરીનું માગું લઈને શું પૂછીએ ભાઈ છોકરો ઓછું કમાતો હોય તો ચાલશે પણ વ્યસનો ના કરવો જોઈએ તો વ્યસન જમાઈ શોધવો છે પણ આપણા ઘરમાં બેઠેલો આપણો કુંવર એ બીજા કોઈનો જમય થવાનો છે

હજુય બહુ બધું બચ્યું છે હું આજે તમને કહું જે વિધાનસભા ધારાસભ્ય છું ને ગાંધીનગરમાં આજે ઠાકોરોની ની સિત્તેર એસી ટકા જગ્યાઓ ઠાકોરો જોડે છે વિગો કેટલાનો નો ખબર પાંચ કરોડ થોડ કરોડનો વિગો છે આજે ઠાકોરો જોડે કરોડો રૂપિયાની જમીનો પડી છે હજુય બચાવી લો ને તો હજુ કઈક સમય જતો નહી રહ્યો આપણો આ ધિયોદર આ બનાસકાંઠા આ પાટણ આજે બનાસકાંઠા આધુનિક ખેતી માટે ઓળખાય છે તો આપણે આધુનિક ખેતી કરીએ પણ માફ કરશો આપણે ખેતી એ સારી ના કરી પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર બિયારણ ટાઈમે પાંચ વીઘાના ના ખેડૂત ખાતે બિયારણ ના પૈસા લેવા જાય એવું તો શું કરીએ આપણે હકીકત સ્વીકારવી પડશે એટલે આપણે બધા જમાના પ્રમાણે ચાલવું પડશે બહુ શીખ નહીં આપી નવ વર્ષે સારી સારી વાતો તમે જે સાંભળવાયા છે એ જ વાતો કરવી છે પણ તમને હમણાં જે ગેની બેન જે સ્વરૂપજી એ જે અમૃતજી અને કેસજી એ બધાએ વાત કરી

આમાં કેસાજી ના સાયરીઓ કેવાની આદત છે પણ મને પણ થોડીક સાયરીઓ કહી દઉં રાત નહી ખ્વાબ બદલતા હૈ સાંભળજો રાત નહી ખ્વાબ બદલતા હૈ મંજિલ નહી કારવા બદલતા હૈ રાત નહી ખ્વાબ બદલતા હૈ મંજિલ નહી કારવા બદલતા હૈ જજબા રખો જીતના કા કું

એટલે કેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી આજે આપણાને એક મંત્રી મળ્યા છે આજે ખૂબ દાસ થી બોલ્યા પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા આ જે વાત છે ને એ બહુ અગત્યની છે અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું હું એ જ અલ્પેશ ઠાકોર છું ના બદલાણો છું ના ડર્યો છું ના ડગ્યો છું હંમેશા લડ્યો છું મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો આ આપનારા બેઠા છે આપનારા મળ્યા છે આવનારા સમયમાં એ તમને તમામ દિશાઓ ખુલ્વાની અહીંયા તમે બધાએ આટલો બધો પ્રેમ આ સમાજની ચિંતા જે કરો છો ત્યારે એટલું ચોક્કસ કહું કેસાજી હમણાં શૈક્ષણિક રથની વાત કરી મેં તમે કહ્યું કે કેસાજી આ સમાજ બહુ ભોળો છે સીધો છે આ ગાંધીનગર આ પાટણ આ ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે પણ રથ લઈને જવું છે રથ ઉઘરાણા માટે નહીં જવું તમારી વચ્ચે ફક્ત જાગૃતિનો રથ લઈને આવશું સમાજની એકતાનો રથ લઈને આવશું શિક્ષણનો રથ લઈને આવશું વ્યસન મુક્તિનો રથ લઈને આવશું કારણ કે જયારે જયારે ઉઘરાણા કરવા નીકળ્યા થાકી ગયા ચિંતા ના કરો અમદાવાદ ગાંધીનગરમાં બહુ બધું છે ત્યાંથી જ ભેગું કરીને બનાવી દઈશું અમે હમણાં અહીંયા આપણા કન્યા છાત્રાલય ની વાત કરી હમણે તો મારા મુકેશભાઈ ભરવાડ દ્વારા અહીંયા પાંચ લાખ એકાવન હજાર કન્યા છાત્રાલય માટે હું આપું છું

જે સમાજો આગળ આવે એમાંથી શીખજો જે સમાજો આગળ આવે તો કેવી રીતે તે સમાજો શિક્ષણ તરફ આગળ વધ્યા એમણે વેસન મુક્તિ અપનાવી ધર્મનું સાચું આચરણ કર્યું ધંધા રોજગાર કર્યા તો આપણે પણ એ જ દિશામાં આગળ વધવું પડે અને સમાજના આગેવાનોની ભૂલ થાય તો બંધ રૂમમાં કાન મરોડજો પણ જાહેરમાં સમાજની ફજી ના કરતા અહીંયા આટલો મોટો સમાજ છે ત્યારે નવા વર્ષે તો એટલું જ કહી દઉં કે તમારા મનમાં જે પડ્યું છે એ અમને ખબર છે અને એટલે જ કહું છું ચિંતા ના કરતા આવનારો સમય તમારો છે તમારો તમારો છે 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 જ અન્યાય સહન કરવું એ નિર્બળતા છે અન્યાય સહન નમા પણ છે અને અપમાન સહન કરવું એ તો એથી પણ વધારે કાયરતા છે એટલું યાદ રાખજો અન્યાય કે અપમાન સહન કર્યું જેણે જેણે એ બધા ખતમ થયા પણ અન્યાયને અપમાન સહન ના કર્યું અને એની સામે જજુમ્યા લડ્યા ઇતિહાસ એનો જ સાક્ષી છે ગાંધીને આફ્રિકાની અંદર મહાત્મા ગાંધીને આફ્રિકાની અંદર અંગ્રેજોએ ટ્રેન માંથી ઉતારી દીધા એ અપમાન ના જોયું હોત ને તો આ દેશ આઝાદ ના થયો હોત એમણે આફ્રિકામાં ક્રાંતિ કરીને આઝાદી આ ગુજરાત સુધી લઈ આયા આપણા સદારામ બાપાએ સિત્તેર સિત્તેર એસી એસી વર્ષ સુધી જીવ્યા ત્યાં સુધી ભજનોના માધ્યમથી આ સમાજમાં એકતા વ્યસન મુક્તિ સમાજમાં ધર્મ વાત કરી એ એમણે આજથી સો વર્ષ પહેલા નામ મૂક્યું હોત તો આ સમાજ ની દશા શું હોત ત્યારે આપ બધાને ફરીથી કહું એક એક ગામની એકતા કરો એક એક ગામમાં સમાજની ચિંતા કરો અને આજે ત્યારે તમે વાત કરી છે ત્યારે ગેનીબેન વારંવાર વારંવાર એક એક વાત કરી એમણે કે મહિલાઓની રક્ષા મહિલાઓની રક્ષા અમે એ જ ભાતીજી મહારાજના દીકરાઓ છીએ ચિંતા ના કરતા આ સમાજની બહેનોની રક્ષા કરવાની તાકાત આજે પણ છે અમારા બાવળા થાક્યા નથી જ્યારે જ્યારે કોઈ પણ નારાધમ અત્યાચાર કરવાનો પ્રયત્ન કરશે તો એના એ જ વીર ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો છીએ એ જ ને એ જ સદારામના બાળકો છીએ ક્યાંય પાછા નહીં પડીએ પણ આપને વિનંતી એટલી જ કરું છું આ એકતા ટકાઈ રાખજો સમાજની આટલી જ ચિંતા કરજો અને છેલ્લે મને કેસાજી સાયરીઓ બહુ કે એટલે એટલું જ કહું મેરે ચહેરે કો પટકર મેરે ચહેરે કો પટકર સોચતે હૈ કે મુજે પહેચાનતે હૈ મેરે ચહેરે કો પટ

જ્યાં ગરીબોના વિકાસની વાત હશે જ્યાં ગરીબોની ચિંતાની વાત હશે ત્યાં હંમેશા હું એનો એ જ છું અને એટલે જ નામ આપ્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આ બ્રાન્ડ છે અલ્પેશ ઠાકોર કાલે હોય ના હોય આ બ્રાન્ડ હંમેશા જીવતી રહેવી જોઈએ એ બ્રાન્ડ આ સમાજની છે અને એટલે આજે અમારા સ્વરૂપજી ઠાકોર સાહેબ સ્વરૂપજી સાહેબ કેમ કીધા આપણે બધાય કહેવાનું આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ આપણો તો હીરો બેઠો છે એને સાહેબ કહેવો જ પડે ને શપથ લેતા કદાચ કોઈએ તમે જોઈ ના જોયું નું નામ પડ્યું ત્યારે હું એક થી બે મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો મારાથી વધારે રાજીબો કોના હોય મારાથી વધારે હરક કોના હોય પણ એમણે કહ્યું ને મેં એ વખતે કહ્યું તું ને હજુ કહું આપણા દીકરાને મોટો કરવો એને માન આપવું આપણી જવાબદારી છે આપણી બેનને માન આપવું આપણી જવાબદારી છે આપણા આગેવાનોને માન આપવો આપણી જવાબદારી છે ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બનીને બેઠા છે આપણા સ્વરૂપજી ઠાકોર આપણા બેન ગેનીબેન આપણા કેસાજી આપણા અમરજી અને આવા તમામ આગેવાનો હજુ તો તમારા ગામના સરપંચ થી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે બધાયની મદદ કરો બધાને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો આ વિસ્તાર આ વિસ્તારનું ઋણ છે ને એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય સંસદ અને મંત્રી બને આ આ કોઈ નાની વાત નથી એ તમારા બધાના આભારી છે મને મને આટલું મોટું માન આટલો પ્રેમ આપના તમે છો અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે ધબંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત બનાસકાંઠા એ ઘેલું કર્યું ગુજરાત હું આજ કહીને જાઉં છું આ લાભ પાચમ છે આવતી લાભ પાચમ જયારે ફરીથી આજ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠા એ શરૂ કરેલું ગુજરાત આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે આ યાત્રા ના રોકાવાની છે ના ઉભી રહેવાની છે તમને એ કહેવા આવું છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું એને દસ વર્ષ થાય છે અહીં બેઠેલા બધા આગેવાનો આમંત્રણ છે આખા ગુજરાત ગુજરાતના તમામ આગેવાનો આમંત્રણ છે મારું અને કોઈ પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે તો જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી એટલે અમૃતજી ગેની બેન કેસાજી મને પૂછશે સ્વરૂપજી કે સાહેબ સ્વરૂપજી ને ખબર પણ આ બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે ત્રણ વાગે શું છે બધા સમાજો જાગી ગયા હજુ આપણે ઊંઘતા નહીં એટલે રાતે જગાડવા છે તમને જાગી ગયા આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું ભેગું રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશે ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા કેટલા આવવાના છે આ તું ચા કઈ તાળીઓ પાડો અને શહેર વાળા જેવી સ્ટાઇલિશ નહીં અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ ના કહું ત્યાં સુધી તાળીઓ ખબર પડે ચાલુ રાખો પાણી પી ત્યાં સુધી ચાલુ રાખો અને તો હુંકારો પડજો આવવાના છો ને રાત ત્રણ વાગ્યા છવ્વીસ જાન્યુઆરી બતાવી છે ને પ્રચંડ તાકાત હમણાં અમારા રામભાઈ નું આભરતો તો લાઈવ પ્રચંડ તાકાત છે ચાલીસ કિલો વજન રામભાઈ ને કહું ગાંધીનું વજન ચાલી જ હતું પણ ગાંધીના એક લાઠલીના તાર ઉપર લાખો લોકો યાહોમ કરી દેતા ત્યારે રામભાઈ તીખું મરચું જ મુકેશજી આ મુકેશજી અઢીડી અને અમારા ઠાકોર છે એનાના કેટલા બધા યુવાનો ઘણા બધા એવું કે કેલ્પેશભાઈ શું કર્યું તો ઘડતર કરવાનું કામ કર્યું હમણાં આમરા અમ્રજી એવું કહેતા કે વેવૈન એવું કીધું કે ચાંદીનું મંગલસૂત્ર આપજો ત્યારે મેં ઘેની બેન ને એવું કીધું કે બેન વેવાય ભલે ચાંદી નું આપે પણ તમે તો હોનાનું નું જ આપજો એને દીકરીનો અધિકાર છે અને આજે તમને કહું દીકરી એ શક્તિ છે આપણે બધા શક્તિ ના ઉપાસકો છીએ દીકરી માટે ખપી જવું પડે તો ખપી જવાનું અને દીકરીને આપવાની જવાબદારી આપણી જ આપણી દીકરીને સાચવી આપણી જવાબદારી છે અને ત્યારે અમરેજી કીધું કે જોવા આવજો પણ તમે બોલાવશો તો લાખ માણસ આવશે તમે આમ સાદગીથી કરવાનું કહો છો ઘણા બધાને એવું થાય કે ભાઈ બધા ખાધું છે તો જમાડવા પડે મારા દીકરાની ઘરેથી જે વહુ છે મારી દીકરી આપણા ધાનેરાની છે તમને કદાચ ના ખબર હોય કહી દઉં મારો મોટો દીકરો એના ઘરેથી જે દીકરી છે મેં સગાઈ કરી એના પપ્પા નથી બહુ સામાન્ય પરિવાર એને પપ્પા નથી તો હું બે ત્રણ વર્ષથી ખેલતો હતો તો એક દિવસ બપોરે ગયો તે હું જમતો હતો ને પપ્પા એને બેઠા અને મારા ઘરના નવા કપડા પહેરીને જમવાનું બનાવતા પપ્પા મને કે લગન કરી લીધા એટલે હું જમતા જતા મેં તું કોણે કર્યા એટલે મને કે આપણા ઉત્સવ હે એટલે મેં તો પપ્પા મને બોલાવો તો બાપાને ના બોલાવે તમે મને કે જો તારે તારી જો ટાઈમ હોય ના હોય મેં કીધું મારા દીકરા લગ્નમાં ટાઈમ ના હોય પણ કે તું ઠેલ ઠેલ કરતો તમે પંદર જણા લગન કર્યા છે દસ થી બાર હજારમાં લગન કર્યા કોઈએ મને મેળું નહીં માર્યું કેમ સાદગી થી લગ્ન ના થાય એના માટે આપણે દેખાવ કરવો જરૂરી છે અહીં બેઠેલા ને પૂછું કાલ શું કાધું તમને ખબર છે તો લગ્ન તમે શું કર્યું કોઈ બીજા દાડે ભૂલી જાય છે તમે કઈ સાડી પહેરી કયા કપડા પહેર્યા કયા ઘરાણા પહેર્યા લોકો ભૂલી જાય છે ભાઈ દેખાવમાં જિંદગી ના કાઢશો દેખાવમાં થાકી જશો દેખાવમાં વિઘા ના ઓછા કરાય આપણે તો કે ના ભલે બે વિઘા ઓછા થઈ જાય પણ વટ પાડી દેવો છે વટ કોને બતાવો છો ખોટા વટમાં નારો બાપ દાદાએ જમીનો ના બચાવી જ તો આપણી દશા શું થાય એ બાપ દાદાએ જે મહામૂલી જમીનો બચાવી છે એ જમીનો આપણે સાચવી રાખવી પડશે એટલે ખોટા થૂંસમાં નારો અને દીકરીઓને ખૂબ પ્રેમ કરો દીકરીને ખૂબ હું ફાપો અને દીકરીને કોઈ પણ તકલીફ હોય તો બાપ જોડે બોલતી થાય એવો એવોય પ્રેમને હું ફાપો તમે નહીં તો તમે આમ શણકાય શણકાય કરો તો બોલે શું એટલે દીકરીને સાચવો હમણાં બે ને મૈત્રી કરાર વાત કરી ખૂબ મોટી બધી છે બે દીકરાની માં કે બે દીકરાનો બાપ મૈત્રી કરા કરીને જાય તેને શરમ નહી આવતી જે પત્નીને સાત પેરા પરીને અગ્નિની સાક્ષીએ સાક્ષી કોલ આપ્યા હોય કે દુનિયાનું તમામ સુખ આપીશ અને એ કોલ દસ વર્ષ માં ઓછો થઈ જાય મૈત્રી કરા કરીને બબેન તતણ જિંદગીઓ બગાડો આવા મૈત્રી કરાર કરતા હોય ને એના માટે તો નક્કી કરો કે કોઈ પણ જગ્યાએ મૈત્રી કરાર કરે સાહેબ પછી 50000 માં ન પહોંચી જવાનું કે એક બંધ કરા ધંધા બંધ કર તો લગન ચુકરા કર્યા રેવતું વાડા કુંવાર ચુકરા કરો છો આ दारू પીતા એમને કહું છું જો તમે दारू પીને જિંદગી જ બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો પડ્યા પડ્યારો કોઈ લગન ના કરશો ભાઈ હે ના વાંધા થઈને મરી જો કુંવારા ના કહેવાય કારણ કે દારૂ પીવાય ને વાંધો જ કો પછી કોઈ હોશિયાર છોકરો હોય ને એના લાયક નામ મળ્યું હોય તો એ કુંવારો કહેવાય પણ દારૂ પીન જિંદગી બગાડે ને તો વાંધા જ કહેવા પડે પણ તમે બધા યુવાનો આ બધા યુવાનોને વિનંતી કરું એક એક ગામમાં દર રવિવારે વિશ્વમાં શું ચાલે છે ગુજરાતમાં શું ચાલે છે બીજા સમાજોમાં શું ચાલે છે એની ચિંતન બેઠકો કરતા શીખો એમણે બેન ને અમે વાત કરતા હતા બધા કે લગ્ન ની વાત થઈ હું રાધનપુર ધારાસભ્ય હતો ત્યારે આહીર સમાજના લગ્નોમાં બહુ જ હતો તેરસ ના દિવસે રાત્રે આપણે બેને કીધું તૈન ચાર કે પાંચ તારીખો આપણે બધા નક્કી કરીએ આખા વર્ષમાં ત્રણ તારીખો નક્કી કરીએ કે આપણા ત્યાં લગ્ન હોય આ તૈય તારીખ સાહેબ લગ્નના ખોટા ખર્ચા આપોઆપ બંધ થઈ જશે સાહેબ આહિર સમાજ જોડેથી શીખવા જેવું

મોટી સંખ્યામાં વધારો એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને આ જ રીતે સમાજની એકતા સમાજની તાકાત બતાવી રાખો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી એક એકવાર જોરદાર તારીઓ સદારામ બાપાના નામથી